તો મિત્રો, મેં ખાઈ લીધા ફાફડા ગાંઠિયા, થોડોક ચા પી લીધો, થોડા ગાંઠિયા ખાઈ લીધા, કાનુડાને ધરાવી દીધા અને તમારી સાથે હવે તૈયાર છું વાત કરવા. તો કેવો વરસાદ છે તમારે ત્યાં મને જણાવી દો, કોમેન્ટ એ કરી નાખો મારા વહાલા મિત્રો, કેમ છો કેમ નહીં. અને આજે અમારે જવાનું છે, અમારે તો જો કે જવું ક્યાંય એ નવાઈ ન તમારા માટે, તમે ન જ જોતા એટલે મને લાગે તમે અમારે પહેલાં ફરી લીધું બધું. તો મિત્રો, આજ અમે જવાના છે દરબારગઢ.
દરબારગઢ નથી જવાનું,
તો ક્યાં જવાના છે?
મફતિયા જવું.
મફતનગર જવાના છે મિત્રો. એ મફતનગરની બાજુમાં કામ આવેલું છે,
મફતનગરની બાજુમાં આવ્યું વાકી કેડી,
મફતનગર બાજુ વાકી કેડી છે, ત્યાં હું મમ્મી જવાના છે.
ત્યાં જવું.
તો ત્યાં
જામનગરમાં જરીક સર્ચ મારે જોજો તો આવ્યું કે હાલા ઠોકે તો ગયા.
તો મિત્રો
મારે ના મારે
તું આવી જાય, તું આવી જાય, તું દેખાડી, તું આવી જાય ભેગી, તું દેખાડી. તો મિત્રો, મફતનગરમાં વાકી કેડી કામ નામ છે.
એ અમારી બેનપણી છે મારી, એની કીધું વાકી હેઠે જ જાય ને મિત્રો,
તો મિત્રો, માની એક બેનપણી છે વર્ષો જૂની ને જાણીતી જૂની, તો એ મફતનગર મફતનગરમાં રહીએ છે
એની કીધું મફત અને વાકી કેડી મી પહેલી વાર સાંભળ્યું એની કે મારી મમ્મી
ને વાકી કેડી. હવે પૂછી પૂછીને અમે જવાના છે, તમારે કન્ટિન્યુ રહેવાનું છે ને કન્ટિન્યુ રહેજો તમે, તો ખબર પડે કે માની બેનપણી કેવું કોણ છે, કેવી છે ને કઈ જગ્યાએ રહે છે.
તને કેટલા
તારી બેન પડી.
માની બેનપણી, મારી મમ્મીની બેનપણી હો મિત્રો, મારી બેનપણી ન હોય, મિત્ર હોય મારા. તમારે ઘરે આવવું હોય મારે, તમે કોઈ કહેતા નથી કે આવો તો કેમ આવવું મિત્રો આપણે. ને
કોઈ વાંધો નહીં, મિત્રો ન કે તો આપણે નવરાઈ ગયા જાવ.
હસવાની વાત થાય છે મિત્રો, કોને ટાઈમ છે ક્યાંય જવાનો કે આવવાનો. ને માં શું કરે આજે, ચાલો હું તમને બતાવી દઉં. તો મિત્રો, આંબો હું તમને બતાવવા ગયો પણ હું પવન છે એટલે આંબો આપણે પછી જોઉં. તો પહેલાં હું તમને બતાડી દઉં કે માં શું કરે એ. તો માં આજે તૈયાર થઈને ક્યાં જવાનું એ? મફતિયામાં, મફતિયા નગર. તો ચાલો માં માને મળીએ. માં તૈયાર થઈ ગયા અને માં મફતિયા નગરમાં રાણીનો હોદ્દો જમાવીને જવાના છે એવું લાગે છે.
તો માં આ રહી, જોઈ શકો.
મિત્રો હાલો, અમારા મારી બેનપણી ઘેર જાવું, વર્ષો જૂની મારી બેનપણી મિલન મારું ને એનું થાય કે નહીં થાય. ઈ બિચારી કાયમ મને ફોન કરે મિત્રો કે તમે આવો ને આવો, આવો ને આવો, પણ હું પૂગે હગી કે નહીં પૂગે હગા. એનું મને મફતિયા નગર ને વાકી કેડી ને એ એડ્રેસ દીધું કે અમે પૂછે ને તો જાય જેઠે તો જાય મિત્રો, નહીં ચડે તો નહીં જાય એમ. કારણ કે તમે અમારે લાઈવ તમને બતાડવું જોઈએ કે ના ભૂગાય કે અડધેથી પાછું અવાય. કારણ કે બહુ મહેનત નહીં કરીએ, નકર એ તો બે ત્રણ વાર આવે કે હમણાં એમ વાકી સૂકી ગલીમાં ન જવું, ન ચડે ઘડીકમાં, એટલે ન જતા મિત્રો. એટલે તમે કન્ટિન્યુ રહેજો, અમે હમણાં જવાના છે મિત્રો, તો તમે જોતા રહેજો.
ચેનલ લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા હો મિત્રો.
લાઈક કરવું હોય તો તમારી ઈચ્છા, ન કરો તો તમારી ઈચ્છા. શેર કરવું હોય તો કરજો, ન કરવું તો તમારી મરજી.
ઓહો મિત્રો, એટલે માએ કઈ
મિત્રોને કાયમ ન કહેવાનું હોય, અપને તો અપને હોતે હે, પરાય એમ કહેવાનું હોય મિત્રો. હાચી વાત?
હમ
અપને તો રોજ શેર સબસ્ક્રાઈબ કર કરે ને જાય ને.
માને થોડી ઘણી હિન્દી આવડે છે મિત્રો, એટલે એ બોલે છે ને
અમારે અહીંયા બાજુમાં મિત્રો હિન્દી વાળા રહીએ મિત્રો, આ બાજુમાં હિન્દી વાળા રહીએ એટલે થોડું થોડું હિન્દી બોલાય છે ને ગુજરાતી બોલે.
થોડુંક વધારે બોલ નહીં કોઈ ખાઈ જાય.
આપણે સેતા ગુજરાતી તો હિન્દી આવડે થોડું થોડું એ કા ને ઘણું આવડે, પણ આપણે બોલવા જઈએ તો આપણું ગુજરાતી એ જ વધારે આપણે ફાવે, હિન્દી ઓછું ફાવે. એટલે આવું કંઈક છે મિત્રો.
તો મિત્રો એવી રીતે હે કંઈક વાત. મફતિયા નગરમાં વાકી ચૂકી ગલીમાં જાઉં, તમને બતાડીશું.
મિત્રોને કે હાલે શું તમારે કઈ નથી કરતા કોમેટું કે નેટ કોઈ લખતા કે નેટ તમારા સંદેશા કે નેટ કોઈ વાવડ કે નથી કોઈ ચીઠીઓ કે તમે ભલા માણસ હું મૂંઝાણા હે કાં કે
હા, અહીંયા
તો મૂંઝવણ હોય એ કહેજો.
અહીંયા મૂંઝવણો કયો બધી, અહીંયા બાજુ મૂંઝવણો કહી નાખો. તમે ક્યાંથી મૂંઝવણ કયો, કારણ કે તમે અમને ઓળખતા નથી ને મિત્રો.
બધાય ઓળખો છો મિત્રો, કેમ ન ઓળખતા? કાંઈ મિત્રો આપણે ઘર જેવું છે મિત્રો, કે ઘર જેવું છે કેમ ન ઓળખતા? બધાય ઓળખે. મિત્રો જેવી ઈચ્છા, બીજું શું આપણે કહી શકીએ?
તો ચાલો મિત્રો, એ કંઈક વાત છે.
કે કાંઈ ન કહેવાય.
માં કહે છે કે બધાય ઓળખે છે, તો ઓળખતા હે આજે લખી નાખે ગમે એ તો જવાબ દઈ દે હું અમે. મને નથી લાગતું કે મિત્રો હે એ કોઈ ઓળખતા હોય. તારા ગામના એ હે, તારી બેનપણી એ તને ઓળખતી હોય.
હમણાં અમારા ગામની તો બિચારી બેનપણી અહીંયા તો એ પણ એને ખબર નથી કે અમારી ચેનલ આવે, નકર તો એ બિચારી જોયા વગર રીએ નહીં કા કે તોતા કર્યા વગર રીએ, પણ અમુક અંજાન હોય ને એ કા એટલે ન ખબર હોય મિત્રો, નકર તો એ બોલે છે કા ને આમાં કોમેન્ટ કરે.
તો બેનપણીઓને મિત્રો સંપર્ક કંઈ ન રહ્યા હોય, કારણ કે
બેનપણીઓનો સંપર્ક કાથી રહીએ. પેલા તા આંબલી પીપળે રમતી ને સડતી ને અટાણે તા એવા કામ જ હજે સડે છે આંબલી પીપળે. હમણાં નતા મિત્રો ગામ જંગલમાં તાર આંબલી ઝાડવા ઉપર ચડી હતી. આપણું બસમાં આપણે યાદ આવે ખરી જરૂર ને જરૂર. એવું કઈ ઉંમરનું ને ઝાડવાને સડવાથી કોઈ મતલબ નથી રહ્યો. કાંક આપણે હિંતેર રહી સડે હગીએ, હો વરી સડે હગીએ. કાંક આપણે સડવાનું ઊંચ હોવું જોઈએ. કાં આપણે આપણે ચડાવવું જોઈએ મિત્રો. તો નકર પેલા રમત બેનપણી ભેરી થતી રમતી મજા આવતી. અટાણે તો બિસાડી હવ હવ ને હવ ઘેર જંજારમાં આપણે આ ને ઈ કાંઈ નહીં, અલગ અલગ ઠેકાણે હોય, ભેરાય ન થાય મિત્રો કોઈ કોઈ.
એટલે મિત્રો એમાં એવું છે કે અમે જંગલમાં ગયા હતા, એ ફૂલ વિડીયો તમે જોયો હોય તો ત્યાં આંબલીનું ઝાડ હતું, તો મા મારા પહેલાં ચડીને પછી ત્યાં બેઠી. મેં વળી વિડીયો કોલ કર્યો, તો વિડીયો કોલ કર્યો મારા પપ્પાને, તો એ કે ઉતર ટાટિયા ભાંગે એ પહેલાં ને ઘર ભેગા થાવ તમે, કે તમારે ત્યાં શું રાખ્યું.
એ મિત્રો ટાટિયા ભાંગે તો ઘેર બેઠા ભાંગવાનો હોય તો ભાંગે, એવું નથી કે ઝાડ ઉપર સડે ટાટિયા ભાંગે નહીં, એવું હું કઈ માનતી નથી. ચાર મન થાય તો સડે જવાય ગમે ને, આપણા સડવાની સડવાની હિંમત હોય તો. કાંઈ મિત્રો હાસી વાત ને. તો ઝાડવા સડવા થાય તો કોઈ પિંજરામાંથી બહાર નીકળ્યા હોય ને સિટીમાં રહેતા હોય તે તો ઝાડવામાં તો બહુ મજા આવે સડવાની, એમાં ઉંમરનું કાં જોવાનું હોય, બધું સડે.
એટલે એટલે ઝાડવા ઉપર ચડવાની તો અમને બહુ મજા આવે મિત્રો, પણ અહીંયા ક્યાંય એવા મજબૂત ઝાડ નથી કે આપણો વજન ઝીલી શકે. સિટીઓમાં તો હવે ઝાડવા રહ્યા, પણ જંગલ વિસ્તાર છે એમાં ઝાડવા સારા મોટા થઈ ગયા, મોટા ઝાડવા છે વર્ષો જૂના, એમાં ચડી શકીએ ને એમાં પડવાનો કંઈ બીક કે ભય ન લાગે આપણે. તો માં જો ચડી ગઈ હતી ઝાડવે, અને એ વિડીયો ફૂલ જોઈ નાખજો તમે જેને ન જોયો એ આપણી ચેનલમાં છે.
હા, તમે ન જોઈ હોય ચેનલમાં જોજો, એ મજા આવે તો મિત્રો. તમને ઈચ્છા ન થાય તોય તમે ન જોતા, મારાથી તો અમારાથી તો તમે કહેવાય નહીં કે જોવો ને જોવો, તમારું મન થાય તો જોવો, ન મન થાય તો ગુલાબી અમારે બીજામાં યાદ આવજો.
એટલે મિત્રો કેટલી વાર એવું થતું હોય કે અત્યારે તો જો કે અમે જ વિડીયો ઉતારતો હોય ત્યારે તો આપણે જ વાત કરતા હોય, તો એ સમયે મારા માના અમુક એવા પ્રશ્ન હોય કે જે પ્રશ્નનો જવાબ તમારી આગળ જ હશે, જો કે મારી આગળ ન તો તમે દઈ દેજો. મા એમ કહેતી હોય કે અત્યારે તો આપણે બે જ છે, તો બીજા બીજા લોકો ક્યાં છે, કોઈ લખે તો ખબર પડે મિત્રોને, કોમેન્ટમાં લખે તો વધારે લોકો જય માતાજી જય સિકોતેરમાં ને એવું લખતા હોય, તો મા એમ કહેતી હોય કે કદાચ કોઈ સામે જોતું હશે કે નહીં જોતું હોય કે હું, તો આપણે મને ખબર હોય કે જોવે છે કેટલા જણા ને કેટલા નથી જોતા એ, પણ માને તો સામે બસ આમ વાંચ વાંચી શકે એટલે વાંચવા હાટું થઈને કહેતી હોય મારી માં. ને કોમેન્ટો જે આવે એ વાંચી તો લે જ મારી માં, જવાબ એ દેવાનું એને હોશ વધારે કે હા ભાઈ કોઈ પણ લખે એને પહેલાં જવાબ, કોઈ પણ લખે એને પહેલાં જવાબ દેવો, પછી વિડીયો આપણે બીજો ઉતારવો બ્લોગ.
હોશના હોય ને.
તો મેં કીધું કે હા હવેથી હવે હું એમ કરીશ કે કોઈ પણ પ્રશ્ન કરે એને પહેલાં જવાબ દઈ દે અને પછી આગળની વાત આપણે આગળ વધારશું. તો શું કહેવા માગશે માં?
મિત્રો, હું એમ કહું કે તમે જોવો ને તો કઈ નહીં, ગમે તો જોજો, ન જોવો તો કઈ નહીં, પણ તમને તમારે ઉલાટિયા મારે જવું હોય તો તમે બીજામાં જે શકો નહીં. તો અમારામાં ઉલાટિયા આપણી ભાષામાં તો આપણે ખબર જ છે કે મજા આવે તો જોવે, ન મજા આવે તો ન જોવે. પણ કંઈક લખો તો થોડું થોડું મારે તો જીવતા બે પાંચ છોકરી ભણ્યાવી તે વાસે હું સામે પ્રશ્નનો જવાબ દે હકા તો મને થાય કે ના ના જોવે. ને લખજો કે કંઈક સારું લાગે એમ કોમેન્ટ કરજો અહીં કા.
ને
હવે હું શીખે ગઈ ટબુડિયા પાસેથી કે કોમેન્ટ ને શેર ને સબસ્ક્રાઈબ ને લાઈક ને કરો તો ખબર પડે કે શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક લાઈક કરો, લાઈક લાઈક
લાઈક લાઈક ને લાઈવમાં આપ્યો,
લાઈક એમ કહેવાય, ઉર્દુમાં કહેવાય ને લાઈક. લાઈક કરજો જરૂર ને જરૂર.
ઠેંગાને લાઈક કહી દઈએ, હવે ઠેંગાને લાઈક કહી દઈએ.
આમ સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ શેર કરજો,
હમ
કાંઈ ભૂલતા નહીં મિત્રો હો મારા વાલા.
તો વાલા મિત્રો, વિડીયો લાંબો ન થાય એટલે આપણે બીજો વિડીયો ઉતારીશું અને બીજામાં કંઈક હસી મજાકની વાત કરશું. આજ અમારે મફતિયા નગરમાં કાચી પાકી કેડીઓમાં જવાનું છે, તો હું લાઈવ જ રહીશ મિત્રો. એટલે લાઈવમાં છે ને તમે જોઈ શકો કે ક્યાં છે ક્યાં નહીં. તો થોડીક વારમાં અમે લાઈવ પર આવવાના છે, તો તમે જોઈ લીજો.
હા, લાઈવ તો હમણાં આવવું છે. ઘણા લોકો આપણી વાટ જોતા હોય એટલે લાઈવમાં મજા આવે, મને બહુ આનંદ આવે એટલે લાઈવ જાવું.
તો ચાલો મિત્રો, આપણે લાઈવ જઈએ અને તમારે પણ લાઈવ અમારી સાથે જોડાવવું હોય તો તમે પણ ગમે ત્યારે અમારે લાઈવમાં જે વાતો થતી હોય એમાં જોડાઈ જાજો. તમારે પ્રશ્ન હોય એ પૂછી શકો તમે કોઈ પણ. ને તમને એવું લાગતું હોય કે અમારે આજુબાજુ ક્યાંય વિડીયો સારો ઉતારવા જેવો હોય તો કહેજો, અમે ત્યાં જાશું ને ઉતારશું. તમારે કંઈક સજેશન હોય તો દેજો. તો મને નથી લાગતું કે અમારાથી વધારે તમારે કંઈ સજેશન હોય. તો ચાલો, વિડીયો લાઈક સબસ્ક્રાઈબ સારું લાગે તો કરી નાખો અને આપણે હવે રજા લઈએ.
હાલો મિત્રો, બાય બાય.
જો મિત્રો, અમારે અહીંયા આવ્યું છે કબૂતર, એ રોજ અહીંયા બેસતું હોય મિત્રો, રોજ એટલે રોજ. અને ન્યાન બેસીને આપણે આમ જોવે ને અહીંયા અમારે કપડાને સુકાતા હોય કે જે ને અહીંયા અમારી આ વેલ ને હે મિત્રો, તો જે મેં તમને ક્યારેય દેખાડી નથી, આજ દેખાડતો અમારે આ બાલ્કની. ને આ બાલ્કનીમાં અમારે જો આવી રીતના હે, જો કબૂતર માએ ઉડાડ્યું.
એટલે ઉડે ઉડાડ્યું મી ને મિત્રો, એ ઉડે ગયું, એને લખાણી ઉડ્યું મિત્રો, એને લખાણી ઉડે ને તો લે મને કે ઉડાડે. જો મિત્રો આ હે ને,
જો માએ આ વાવ્યું મિત્રો
જો આ મી વાવી હતી મિત્રો, આ હે ઓલી પાન ખાવાની ઓલી નાગરવેલ છે મિત્રો.
નાગરવેલ.
જો કેવી અસર છે એ કાંકી
તો માં જો આ દેખાડે છે,
હિહામાં વાવી નાગરવેલ કટકો તો એવડી બધી થઈ ગઈ. તો પાન ખાવા આવજો મિત્રો તમે. આમાંય ધનવેલ વાવી જો પાછી.
જો આ ધનવેલ, આ બધી અમારે ધનવેલ જ છે. અહીંયા બહુ લીલી છે.
આ એટલી બધી ધનવેલ લીલી એટલી હે એટલી મિત્રો કાંઈ હેઠીથી મેં ઊંચી નાખી છે, એટલી ધનવેલ હે.
તો જો આ બધી ધનવેલ અહીંયા માએ આવેલી છે.
એ ધનવેલ હે જો મિત્રો.
આની કેર કરવી હોય ને મિત્રો, તમારે બસ ઠંડક હોય ને છાંયો હોય ને ત્યાં થઈ જાય,
ઠંડકમાં બહુ અસર થાય. લીલા નાગર પાન મોટા મોટા થાય પાન હો મિત્રો.
બાકી બીજી એકેય જગ્યાએ.
જો
ને આને મમ્મી સ્પ્રેથી ઓલું કરતી હોય.
સ્પ્રે ધીમા બે વાર ત્રણ વાર આપણે ઉનાળામાં બે ત્રણ વાર સ્પ્રે લગાડવો પડે આમાં. ઠંડક તો બહુ લીલી છે. હમણાં તો ખોટું બોલવું ટાઈમ નથી મળતો, ઓછો મને મળે. જ્યારે જ્યારે મિત્રો ટાઈમ મળે ત્યારે આમાં સ્પ્રે મારા.
તો જોઈ શકો કેટલી ગ્રીન છે.
જો આમાં મિત્રો જો પાણી નાખવું, મીઠો લીમડો છે જો, તો પાણી જ નાખ.
આમાં જો માએ મીઠો લીમડો વાવેલો છે,
આ દેશી લીમડો છે, કડી પત્તા છે,
કડી પત્તા વાવેલા છે માએ.
મીઠો લીમડો છે જો મિત્રો, કઢીમાં નાખવા કઢીની ખીચડી. આ જો મિત્રો મેં ઓલું વાવ્યું, આમાં જો વાંસ વાવ્યો લીલો.
આ વાંસ મિત્રો મારી માએ ખાલી એમનેમ જ નાખી જ દીધો હતો, તો ત્યાર તો થઈ ગયો આ વાંસ, લાગે એ ગો.
ઝાડવા મારા એથી બહુ ઉતરે મિત્રો. લીલો વાંસનો કટકો નાખ્યો તો વાંસ અવળો બધો થઈ ગયો છે.
હમ માં ગમે એ વસ્તુ એમનેમ નાખી દઈએ ને મિત્રો તોય ઉગી જાય.
હેઠું વિશે નાખે દે ને તો મિત્રો લાગી જ જાય. આ એથી જસ છે મારા ઠાકુરની દયા. ને આણી મી આ પીરા ફૂલ થાય મિત્રો, વેલ છે જો.
મિત્રો આ પીળા ફૂલની વેલ છે, એમાંય કેટલી વાર ફૂલ આવતા હોય પણ તડકા ના આવે એમાં.
તમારે કોઈ મોઢામાં ઓલી ભૂંગળી હોય કાં કોવાર
એલોવેરા
કોવાર લઈ જજો, એલોવેરા લઈ જજો, કોવારી લઈ જજો. પાણી ભરે મિત્રો આમાં નાખવા હાટું થાય.
જો મિત્રો, આ છે એલોવેરા અમારે અહીંયા વાવેલી. આ એલોવેરાને કેટલું કેટલા લોકો મોઢામાં ભૂંસતા હોય, લગાડતા હોય.
બ્યુટી પ્રોડક્ટ માટે. તો જામાં તું લેતી આવી. જો અમારે આ છે પાર્કિંગ મિત્રો, અને સામે ઝાડ ઘણા છે, પવન કેવો આવે છે. જો આ ઉપર એ પંખી બેઠું છે એક, દેખાતું તો હશે જ તમને. તો આવી રીતે છે મારા વહાલા મિત્રો કંઈક. ને જો મિત્રો અહીંયા અમારે છે આ એવડો મોટું ઝાડ છે અમારે અહીંયા. ને
એ હાલો મિત્રો,
હા, તો માની હિન્દીમાં જ પૂછીએ.
જો મિત્રો હાલો મિત્રો હાલો પાણી નાખી દે કુંડિયામાં ઈ કા, અને હેઠે આરો થાય જાતા હીહો લેતા પાણીનો મિત્રો.
ને અમારે જો બાપ અત્યારે વોકિંગમાં નીકળી ગયા, અમારા બાપ કમ વોકિંગમાં નીકળી ગયા અત્યારે મિત્રો.
બા અમારા ચક્કર મારે
અમારા બા ચક્કર મારવા રોજ આ સમય જ છે બાનો નીકળતા હોય.
તો
ને બાના હાથે કેટલું સારું સારું જમવાનું બા બનાવે. એની મુલાકાત લેવું આપણે કે સમય હશે ત્યારે. બા અત્યારે તો વોકિંગ કરવા નીકળ્યા કે જે અમારે હા બાજુમાં જ રહે છે બા. ઝૂમ કરીને તમે જોઈ શકો, નકર બહુ છેટો હે મિત્રો એ ગેટ. અને સામે અમારે ઝાડ જોઈ શકો તમે કેટલા મોટા છે એ, કબૂતર ઝાડ ને. ને માં જો અહીંયા પાણી નાખે છે, પાણી નાખી દે ઝાડવા આખામાં.
અમારી બેનપણી જો વોકિંગ કરી છે.
માની બેનપણી મમ્મીને ને બાને ઘરે વાતું હોય, ભેગી થાય એટલે મિત્રો.
મેં કીધું કે અમારી બેનપણી જો વોકિંગ કરે છે. તો હમણાં કલાક બેહે ને આવી ત્યાં મિત્રો, બા પાસે કલાક બેઠી હતી, નીંદર ન આવે ને ચોલો આવે છે એક, પછી બા પાસે હું જાઉં, બા ઘણી વાર આવે, બા પાસે હું જાઉં, એમાં આ બા દીકરી આખો દી બેઠા હોય એમ કહું તો બહુ મજા આવે એમ.
બા અમારે ઘરે કેટલી વાર આવતા હોય, બાજુમાં જ રહીએ છે મિત્રો, બહુ છેટા તો નથી રહેતા એટલે.
એક જ એક જ ભીગા નીચે પાડી દે તો હળપ થઈ જાય.
તો જોઈ શકો મિત્રો કેટલા ઝાડ વાવ્યા છે આપણે. બાની મુલાકાત આપણે લેવું ક્યારેક સમય હશે ત્યારે.